બોલજો.
બોલજો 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 રે સ્વામિનારાયણ નારાયણ બોલજો.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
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 નારાયણ બોલજો.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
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 નારાયણ બોલજો.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
બોલજો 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 રે સ્વામી નારાયણ નારાયણ બોલજો.
બોલજો બોલજો બોલજો.
રે સ્વામિનારાયણ નારાયણ બોલજો.
હે સ્વામી નારાયણ નારાયણ બોલજો રે.
નારાયણ નારાયણ બોલજો રે.
હે સ્વામી નારાયણ નારાયણ બોલજો રે.
નારાયણ નારાયણ બોલજો રે.
હે તાળી પાડી સ્વામી નારાયણ બોલજો રે.
નારાયણ બોલજો રે.
હે સ્વામી નારાયણ નારાયણ બોલજો રે.
નારાયણ નારાયણ બોલજો રે.
હે સ્વામી નારાયણ નારાયણ બોલજો રે.
નારાયણ નારાયણ બોલજો રે.
હે તાળી પાડી સ્વામી નારાયણ બોલજો રે.
હે છબી ભાડીને મારા ઉર મારે, છબી ભાડીને મારા ઉર મારે, હું તો ભર્યો છું પ્રેમના પૂર મારે. છબી ભાડીને મારા ઉર મારે, હું તો ભર્યો છું પ્રેમના પૂર મારે. હું તો ભર્યો છું પ્રેમના પૂર મારે. હૈડામાં કાંઈ હરખ
પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભુજ નિવાસી નરનારાયણ દેવ અને આપણી પ્રભાત ફેરીમાં હરમેશ આપણી સાથે ચાલતા હરિકૃષ્ણ મહારાજ તથા ગામે ગામેથી પધારેલ પ્રભાત ફેરીમાં પધારેલ સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ.
પાછળથી અવાજ ના આવ્યો બહેનોમાંથી, ખાતા ખાતા બોલી શકો તમે. જય સ્વામિનારાયણ. વાહ, આપણે આજે પ્રભાત ફેરીના અઢાર દિવસ, અઢારમો દિવસ આજે પૂર્ણ થયેલ છે અને ભગવાન આપણને સવારે સવારે વહેલા વહેલા ઉઠીને આટલી હિંમત આપે છે અને આપણે બધા અહીંયા પહોંચી આવી છીએ, બહુ મોટી વાત છે. નકે આપણે તમે વિચાર કરો કે આપણે એક એક ક્યારેક સવા ત્રણ કે ત્રણ કિલોમીટર હાલી અને સાથે સાથે હાલતા હાલતા તાળી આપણે પાડી શકીએ, ના પાડી શકીએ? પાડી શકીએ? આજ દઉં કે પાંચ મિનિટમાં. પણ આ બધી ભગવાનની કૃપા છે કે આપણે ત્રણ ત્રણ કિલોમીટર સુધી હાલી અને આજે અઢાર અઢાર દિવસો પૂર્ણ થયા અને માણસો અઢાર અઢાર દિવસો સુધી આજે જરાક પબ્લિક એવું લાગે રહ્યું ભક્તો ઓછા છે, તો આપણે કાલે નિર્ધારિત કરીએ કે જેટલા આજે છીએ ને એટલા કાલે એક એક લઈ આવીએ. કરશો ને કે આજે જેટલા હરિભક્તો છે કાલે આપણે એક એક મિત્રને કે ભાઈ આપણા સંપ્રદાયમાં જોડીએ, એને ભક્તિનો માર્ગ ચીંધવીએ, એવું કરી શકીએ તો આપણને બી ભગવાનનો કૃપા થશે આપણા ઉપર. બસ આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું. જય સ્વામિનારાયણ.
હરિભક્તો ઓછા નથી, પણ શું જગ્યા હોળી છે એટલે આમ અવરા અવરા ઊભું રહેવું પડે રહ્યું, કારણ કે સંખ્યા તો આજે સ્કૂલ ચાલુ થઈ એટલે એ ભોજન લીધા પછીનો સ્વાદ તમારા ઘરની અંદર આમ જેમ ગુલાબ કે મોગરાના ફૂલની સુગંધ આવે છે ને, એ સુગંધ ભક્તજનો એ ઘરની અંદર આવશે, કારણ કે આજ કથાનો અને સંતોના દર્શનનો ને ભગવાનનો મહિમાની વાતો છે.
મૂર્તિ સોહાવે, શ્યામ તમારી મૂર્તિ સોહાવે, બીજું કઈ નજરે ન આવે, બીજું કઈ નજરે ન આવે. છબી ભાળીને મારા ઉર મારે, હું તો ભર્યો છું પ્રેમના પૂર મારે. હું તો.